છોડી મત જા મને એકલી વણઝારા જીઓ રામ, મેલી મત જા પરદેશમાં વણઝારા, જીઓ વણઝારા જીઓ વણઝારા. ઘણા લોકો આને લોકગીત કહે છે, હકીકતે આ લોકગીત નથી, પરંતુ ભજન છે. અને જીવ જીવને વણઝારો કીધો છે અને કાયાને સ્ત્રીનું રૂપ આપ્યું છે. જીવને કાયાનો આ સંવાદ છે. સોનું જાણીને તારો એ સંગ કર્યો રે વણઝારા, જીઓ વણઝારા. સોનું જાણીને સોનું જાણીને મેં મેં તારો સંગ કર્યો વણઝારા, સંગ કર્યો વણઝારા. મારે કર્મે નીકળ્યા કથીર રે વણઝારા, કર્મે નીકળ્યા કથીર રે વણઝારા. જીઓ વણઝારા રે વણઝારા, જીઓ વણઝારા જીઓ વણઝારા, જીઓ વણઝારા જીઓ વણઝારા. મેલી મત જા એ મેલી મત જા મને, હંસલો જાણી તને સેવ્યો વણઝારા, હંસ જાણી મેં હંસલો જાણી તને ને સેવિયો રે વણઝારા, મારે કર્મે નીકળ્યા કાગ રે વણઝારા, કર્મે નીકળ્યા કાગ રે વણઝારા. વણઝારા દિયો વણઝારા, દિયો વણઝારા, દિયો વણઝારા, મેલી મત જા એ એકલી રે વણઝારા દિયો રામ. કાંસુ પિત્તળ ને કપૂત નર, એ તો વણ વાજા વાજન, પણ સોનું સોનું ન વાગે સખી, એન વાગે તો લાજન. કાયા કાચની પૂતળી રે વણઝારા, હે કાયા કાચની પૂતળી વણઝારા વણઝારા એ વણઝારા, કાયા તો કાચનિયા પૂતળી રે વણઝારા, એને ફૂટતા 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 નહીં લાગે વાર રે વણઝારા. હે દિયો વણઝારા, દિયો વણઝારા, દિયો વણઝારા, દિયો વણઝારા.
કાજી મોહમ્મદ શાની આવી નથી વણઝારા, એ કાજી મોહમ્મદ શાહ કરે વિનતી. શું વિનતી કરે છે જીવને? જીવડા તું રોકાઈ જા, એ તું રહી જા, એ ભાઈ રહી જા તું આજુની આરાત રે વણઝારા, જીઓ વણઝારા, જીઓ વણઝારા, જીઓ વણઝારા, જીઓ વણઝારા.